મહાદેવ દોસ્તો, જય માતાજી. Bhupat D સાથે સિધ્ધપુર એકદમ મજામાં હશો, આશા કરું હું એકદમ ખુશાલીમાં હશો તમે. હા, તો આપણે હવે સિદ્ધપુર જે જગ્યા પર અમારી એક સાઈડ ચાલુ હતી એ સાઈડ આજે પૂર્ણાવતી થઈ ગઈ છે. જેમ કે એ સાઈડ પણ તમે વિડીયામાં આગળ જોઈએ છે, પણ આજે ફેર બતાવી દઈએ કે એ સાઈડ આજે પૂર્ણાવતી થઈ ગઈ છે. તો દોસ્તો આપણી ચલો આપણા સાથી, તો આપણે સાઈડ જોઈ લઈએ પહેલાં. તો દોસ્તો જુઓ, આ સાઈડ પર કોમ ચાલુ હતું, તો આ સાઈડ આજે પટી ગઈ, પૂર્ણાવતી થઈ ગઈ. આજે તમને આ સાઈડ બતાવશું અમે. જો એકદમ લગતેથી બતાવું પહેલાં તો આજ સવારમાં છેલ્લો છેલ્લો પગાથિયા બાકી હતો અને ઓટલો બાકી હતો, આજ પૂર્ણાવતી થઈ ગઈ. તો દોસ્તો શેઠ જ કેમેરામાં આગળના કેમેરાથી બતાવું દોસ્તો. તો દોસ્તો જો આ બાજુનો જે લુક હતો એ મેં બતાવ્યો છે અને આ સાઈડ મારે પૂરી થઈ ગઈ. હવે જઈએ પેલી બાજુ. તો આપણા વિડીયામાં બન્યા રહે દોસ્તો, અને અવર જવર આવા વિડીયા આપણા મળતા રહેશે તમને. પણ આપણી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એમાં ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોજો, આવતો વીડિયો કોઈ બી આવશે તો તમને પહેલાં મળશે. તો દોસ્તો હોય ને, પહેલાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો જુઓ, હવે આ સાઈડ આપણે પૂર્ણાવતી થઈ ગઈ, પૂરી કરી દીધી અને આ બાજુના બાજુમાં એક નવી સાઈડ એક રાખીએ, એ પણ ચાલુ થશે તો વીડિયો આવશે. તો દોસ્તો આ બાજુ હવે જઈએ આગળની સાઈડ, એ બાજુ કોઈ નવું કોમ કર્યું હોય એ પણ તમને બતાવીએ. તો ચલો આપણી સાથે વિડીયોમાં બન્યા રહો દોસ્તો. તો દોસ્તો જુઓ, આપણે આગળની સાઈડ આવ્યા હતા અને આ મકાન પેલી પાછલી સાઈડ હતી ને આગળની સાઈડ છે. એટલે આગળની સાઈડમાં જુઓ, આ ઓટલો નખાઈ ગયો, આગળ પડદી થઈ ગઈ, બે પગાથિયા થઈ ગયો, આગળનું બધું તમામ કોમ પટી ગયું. આગળનું નામ જબરજસ્ત લખી દીધું, પટ્ટા પાડી દીધા. હું આ ઘરનું તમામ કોમ પટી ગયું દોસ્તો. તો આગળના કેમેરામાં આપણે બતાવીએ દોસ્તો. જુઓ, પહેલાં વિડીયામાં આવું નહોતું અને મકાનનું આજે પૂર્ણાવતી કોમ થઈ ગયું. ઓકે, 5 વાગી ગયા, લાસ્ટ દિવસ હતો. ઉપરનું તમામ કોમ થઈ ગયું, કોઈ વસ્તુ બાકી જ નથી કે આ અંદર ફૂલ પણ પડી ગયા. આ રૂમમાં પણ ફૂલ જબરજસ્ત પડી ગયા. ત્રણ ફૂલ હતો, પટ્ટા પડી ગયા. કોરી મોરી જુઓ દોસ્તો, પટ્ટા પણ ફિનિશ ફૂલ થઈ ગયું. આ બાજુ પટ્ટા નતા પડવાના દોસ્તો, તો આ બાજુ નહીં પડ્યા. પ્લાસ્ટર ઓકે થઈ ગયું. તો ઓલરેડી હજી 5 વાગી ગયા છે અને 5 વાગે ઓજાર બોજાર ધોવાનું ચાલુ હોય, ઓજાર બોજાર ધોઈ હોય એટલે આપણે પછી જઈએ ઘરે. તો દોસ્તો, જો આ તમામ કોમ પટી ગયું આપણે. હવે જો ફૂલ ફૂલ કમ્પ્લીટ પાડી દીધું. તો દોસ્તો, તમામ કોમ પટી ગયું આ મકાનનું. હવે બીજી સાઈડ રાખશું, બીજી સાઈડનો પણ વિડીયો આવતો રહે અને આવશે. અને આ રહ્યા આ કાકા, આ દેખાતા નહીં, બહાર અજવાળું બહુ પડે એટલે દેખાતું નહીં. તમામ કોમ પટી ગયું, ઓકે ઘૂઘરા જેવું. અને આવતા વિડીયો ફિર બીજા બ્લોકમાં આપણે મળશું જલ્દી અને બીજું કોમ લઈને મળશું દોસ્તો.